ઇંગ્લેન્ડ જેવા વિકસિત અને અતિ વ્યસ્ત દેશમાં ખૂબ દોડધામ સાથેનું જીવન પસાર કરતા અનેક ભારતીય પરિવારો ઈચ્છે તો પણ પોતાના વડીલ માતા પિતાઓ સાથે સમય વિતાવવો, વિચાર કરવો પણ અશક્ય બની ગયું છે. ત્યારે એવા અસંખ્ય લાચાર વડીલો છે કે તેમને નિવૃત્ત જીવનનો સમય પસાર કરવો અતિ કઠણ કામ બની ગયું છે. આવા સમયે સૌને પોતાના વતન ભારતનું ગામ, ઘર, મંદિર, ખુલ્લી બજારો, ઓટલાઓ અને સાથે બેસીને વાતો કરતા પડોશી અને સગા સંબંધી ખૂબ યાદ આવે, પણ હવે ભારત આવવું શક્ય જ નથી. ત્યારે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ યુકેના સંચાલકો આ વડીલોને વહારે આવીને એમની એકાંતની પીડા ઓછી કરવાના ભાગરૂપે ગત મે મહિનાથી દર મહિને એકવાર વડીલ સંમેલન યોજવાનો પ્રારંભ કર્યો છે. આ સંમેલનમાં વડીલોનું એકાંત સહિતનું કોઈપણ જાતનું દુઃખ ભૂલાવવા માટે યોગા વિથ જોયસ, એટલે કે ખુરશી ઉપર બેઠા બેઠા હળવી શારીરિક કસરતો સાથે ખૂબ હસાવીને તેમને પ્રસન્ન રાખવાની મહત્વની જવાબદારી સંભાળતા મૂળ ગામ માધાપરના કાંતાબેન પટેલ કહે છે કે પ્રથમ સંમેલનમાં માત્ર 50 જેટલા વડીલો આવેલ, પણ તેઓને એટલી મજા આવી કે ત્રીજા સંમેલનમાં એ સંખ્યા 120 સુધી પહોંચી ગઈ છે અને આ વડીલો જે એકબીજાને જાણ કરતા રહે છે એટલે આ સંખ્યા વધવાની ખૂબ સંભાવના છે. પૂરક માહિતી આપતા કાંતાબેન જણાવે છે કે સમાજ દ્વારા વડીલોને માફક આવે તેવા ગરમા ગરમ ભાવતા ભોજનની પણ વ્યવસ્થા કરાય છે અને જરૂર હોય તેના ઘરે ગુજરાતી વ્યંજનોના ટિફિન પણ પહોંચાડાય છે. શારીરિક લાચાર વડીલોને બેંકના કામ માટે બેંકમાં ન જવું પડે તે માટે ઓનલાઈન બેન્કિંગ શીખવવા સાથે ઓનલાઈન છેતરપિંડીના વધતા કિસ્સાઓ જોતા તેમનાથી બચવાનું પ્રશિક્ષણ પણ અપાય છે. યુકે સમાજના પ્રમુખ માવજી વેકરિયાના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ન માત્ર લેવા પટેલ જ્ઞાતિ પરંતુ સૌ ગુજરાતીઓ માટે અતિ મહત્વનો કહી શકાય એવો આકાર લઈ રહેલા પ્રોજેક્ટ ઇન્ડિયા ગાર્ડનના ડોમમાં ચાલી રહેલા આ પ્રવૃત્તિઓમાં મંત્રી રવજી વરસાણીનો પણ પૂરતો સહયોગ મળી રહ્યો છે. વડીલ સંમેલન અને ટિફિન સર્વિસની મુખ્ય જવાબદારીમાં લક્ષ્મીકાંત હિરાણી અને પ્રવીણભાઈ ભોડિયા, રસોડાની ટીમમાં ધનભાઈ વરસાણી, જશુબેન હિરાણી, દીપાબેન ભોડિયા, જસુબેન ભોડિયા, પ્રેમિલાબેન વેકરિયા અને જશોદાબેન હિરાણી સહિત અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો સમયદાન સાથેનો સુંદર સહયોગ મળી રહ્યો છે.